હવે લોકો શું જોવે છે? સીધા જ પ્રાઇસ જોવે છે. એને કોણ બ્રાન્ડ છે, કયું લેબલ માર્યું છે, ક્યાંથી આવ્યું છે, કોઈ લેવા દેવા નથી. મોટા મોટો પ્રોબ્લેમ ભેળસેળ કરવાવાળો નથી. પ્રોબ્લેમ આપણે ખરીદીએ છીએ ને ખબર વગરના એનો પ્રોબ્લેમ. આપણે જોતા નથી, કોઈ પાસે સમય નથી, લેબલ નથી જોતા.
ફસાઈનો બે હજાર ત્રેવીસનો રિપોર્ટ એવો કહે છે કે ઇન્ડિયાની અંદર એકત્રીસ ટકા ખાદ્ય તેલની અંદર ભેળસેળ થાય છે. તો ભેળસેળ એક્ઝેક્ટલી ક્યાં થાય છે?
બીજા તેલ જે મોંઘા હોય એમાં પામ સસ્તું હોય તો એમાં નાખે. માનો કે સિંગ તેલ અત્યારે ચાલે છે, તો અત્યારે જો પામ ઇમ્પોર્ટ સસ્તું હોય તો પામ સિંગ તેલમાં, એટલે અડધો ડબ્બો સિંગ તેલ વાપરે, કચરો તેલ, એમાં પામ નાખે, પામ સસ્તું ઇમ્પોર્ટ હોય તો, અને એસેન્સ નાખે સિંગ તેલનું, એટલે તમને આ સ્મેલ આવે સિંગ તેલ.
હમ ઓકે, સિંગ તેલ સિંગ
સોયાબીન સસ્તું હોય, અત્યારે સોયાબીન અત્યારે કરન્ટલી મે મહિનામાં સોયાબીન સસ્તું છે, તો સોયાબીન સિંગ તેલમાં જે સસ્તું હોય ને એ બીજામાં ભળે.
મિક્સ થઈ જાય.
હા, અને નામ પેલાનું આવે, એટલે ત્રીસ સિત્તેર હોય, એસી દસ, એસી વીસ થાય, નેવું દસ થાય, એ પછી એની એની જે કહેવાય ને કે કેવું વાતાવરણ છે એના ઉપર ડિપેન્ડ છે.
હમ.